બ્લિંકિટમાં મંગાવેલ બિસ્કીટ એક્સપાયરી ડેટ હોવાને લઈ ગ્રાહકે આરોગ્ય વિભાગમાં ફરિયાદ કરતા તપાસ. બ્લિંકિટમાં ઓનલાઈન કિશનભાઈ મેર નામના ગ્રાહકે બિસ્કીટ મગાવ્યા હતા, જે બિસ્કીટ પ્રથમવાર પણ એક્સપાયરી ડેટ આવ્યા હતા. ત્યારે ફરી એકવાર થોડા સમય પછી બિસ્કીટ એક્સપાયરી ડેટના આવતા ગ્રાહક કિશનભાઈ મેરે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગને ફરિયાદ કરતા અધિકારીઓએ બ્લિંકિટ સ્ટોર ખાતે તપાસ હાથ ધરી હતી.
આનો જ નંબર હતો એ રિંગમાં.
વિજયદાન, મારી મારી ભૂલ થઈ જાય, કારણ કે અમારે તો આ નાનો એવો સ્ટોર છે. હું રિલાયન્સમાં જ હતો. રિલાયન્સમાં
ભૂલ રહી જાય, છોકરા વયા જાય પછી તમારો ટોલ નહીં લે.
રાખ્યો છે ને, આ વસ્તુ જ ન રખાય ને.
સાહેબ, પણ મારે ઈ કાલે સવારે ગાડીમાં જાય, આ પાછું ન જાય. હું તોડી નો શકું, ખાઈ ન શકું, કાંઈ ન કરે.
અંદર હતું તો ખરી જ તે.
હા, એક પીસ જ છે.
હે,
હજી અંદર આની પાસે આ પેકેટ આજ પડ્યા છે સેમ હજી
એક તો
એટલે આ છે
પેકેટ.
અમે અત્યારે ઈ તો ન જોયું, ઓલા ભાઈ જરાક કહેતા હતા.
કેટલો સ્ટોક એની પાસે હશે એક્સપાયરી ડેટ વાળા એ જો.
અને આપણે એના વેરહાઉસમાં કેટલા હશે?
માંથી ત્રણ ખાઈ ગયા છોકરા ત્રણ દિવસ પેલા.
ભાઈ એવું કીધું વેરહાઉસમાંથી આવી ગયું હોય ભૂલમાં.
આ તો અમે આજ જોયું.
આ બે પેકેટ છોકરા ખાઈ ગયા છે આવડા.
મારી આગળ ફ્રેશ સ્ટોક હોય નહીં.
અહીંયા બીજો આની પાસે કેટલો સ્ટોક એક્સપાયરી ડેટ વગરનો છે એ જોઈ લો.
આ રહ્યો. આ જ વસ્તુ મેં તમને દેખાડી ને એ બધો નવી બેચનો માલ છે. મારી
હવે આમાંથી ત્રણ છોકરા ખાઈ ગયા ને છોકરાને કંઈક થયું તો
બે જ મિનિટ.
થઈ પેલા પાંચ દી પેલા કાઢી નાખવાનું. આ છ મહિના પેલા એક્સપાયરી ડેટ છે, કેમ નથી ગયું?
પણ મોટા ભાઈ,
એ તો ઈ છ
છ છ મહિના પેલા એક્સપાયરી ડેટ થઈ ગયેલું છે.
તમે નો બચાવશો.
હે,
છ મહિના પહેલાનું છે.
પણ આ મોટા ભાઈ, અમારે વેરા
જવાબ દો તો ભાઈ. એ ભાઈ, જવાબ દો તો. છ મહિના પેલા એક્સપાયરી ડેટ છે, જવાબ દો તો. પાંચ દી પેલા, છ મહિના પેલા તમારે મેસેજ આવી ગયો હોવો જોઈએ.
મોટા ભાઈ, હ્યુમન એરર ને હિસાબે આ વસ્તુ મારે વેરા.
છ મહિના પેલા.
તમારું નામ ને પરિચય?
મારું નામ કિશનભાઈ મેર છે અને મેં બ્લિંકિટમાંથી ત્રણ દિવસ પહેલાં તેર જાન્યુઆરીએ બિસ્કિટ મંગાવ્યા હતા. એ છ મહિના એક્સપાયરી થઈ ગઈ અને છ મહિના થયા છે. એમાંથી ત્રણ પેકેટ મારા સન, મારા છોકરાએ ખાધા છે. હું ખાલી એટલું કહેવા માગું છું કે મારા છોકરાને કંઈ પણ થાય એનો જવાબદાર કોણ? અને છ મહિનાથી એ લોકો એવું કહે છે કે પાંચ દિવસ અમારે અગાઉ મેસેજ આવી જાય કે આ એક્સપાયરી થવાનું છે એટલે એને ડિસ્પેચ કરી દેવાનું હોય, પણ એ લોકોએ હજી કર્યું નથી. ડેટ વહી ગઈ અને છ મહિના થયા. એ માટે કન્ફર્મ કરવા માટે મેં આજે બીજી વાર ઓર્ડર કર્યો.
કે એ વસ્તુ એ જ છે કે એટલા માટે બીજી વાર ઓર્ડર કર્યો, પણ એ જ વસ્તુ આવી છે. એમને પણ છ મહિના એક્સપાયરી થઈ ગયું છે. અને સાહેબ આવ્યા હતા દેવાંગભાઈ જોશી, એ અંદર જોઈને ચેક કર્યું, બે ત્રણ વસ્તુ નીકળી, એ લોકોએ પણ એમને જોયું છે. અને આમના અહીંના મેનેજર છે બ્લિંકિટના, એણે પણ એક્સેપ્ટ કર્યું છે કે ભૂલથી અમારા વેરહાઉસમાં આવી ગયો. હું ખાલી મીડિયાના માધ્યમથી એવું કહેવા માગું છું કે એક સો રૂપિયામાં કોઈ છોકરાનો જીવ જશે એનો જવાબદાર કોણ?
આ કઈ કંપની છે ને ક્યાં આગળ આવી છે?
આ બ્રિટાનિયાના બિસ્કિટ છે, જીમ જામ પોપ્સ કહેવાય, અને બ્લિંકિટમાંથી ઓનલાઈન ઓર્ડર કરેલો છે.
આ ક્યાં આગળ આવી છે કંપની?
આ ઘોઘા સર્કલ પાસે આવેલી છે.
અને મહાનગર આ દેવાંગભાઈ જે જોશી છે એ ક્યાંથી આવ્યા હતા?
એ મહાનગરપાલિકામાંથી ફૂડ પોઈઝનના સાહેબ છે.